EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના 26,492 ખેડૂતોને 12 કરોડના સહાયની ખાતર બિયારણ કીટોનું દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે ખેડૂતોને કીટ વિતરણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. સિંગવડ કોમ્યુનિટી હોલ ખાતે જિલ્લાના ખેડૂતોને ખાતર બિયારણની કીટ આપી શુભ પ્રારંભ કરવામાં આવ્યો. DAHOD જિલ્લાના સિંગવડ કોમ્યુનિટી હોલ ખાતે આજરોજ ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આદિજાતિ ખેડૂતોને ઓછા ખર્ચે વધુ પાક ઉત્પાદન થાય, જેમાંથી તેઓ નોંધપાત્ર આવકનો ચોખ્ખો નફો મેળવે તે હેતુસર કૃષિ વિવિધીકરણ યોજના વર્ષ 2025-26 અંતર્ગત DAHOD જિલ્લાના 26,492 ખેડૂત લાભાર્થીઓને અંદાજિત 12 કરોડના સહાયની રકમની ખાતર બિયારણની કીટની સામગ્રીનું વિતરણ કાર્યક્રમ સિંગવડ ખાતે યોજવામાં આવ્યો. આ પ્રસંગે DAHOD જિલ્લાના સાંસદ જશવંતસિંહ ભાભોર, DAHOD પ્રાયોજના વહીવટદાર અધિકારી દેવેન્દ્ર મીણા, DAHOD જિલ્લા ખેતીવાડી અધિકારી જીએસએફ શ્રી એગ્રોટેક લિમિટેડના હેડ પ્રશાંત સુંદરિયાલ, સિંગવડ તાલુકા વિકાસ અધિકારી મુન્નાભાઈ લબાના સહિત મોટી સંખ્યામાં લાભાર્થી ખેડૂત વર્ગ હાજર રહ્યો હતો. DAHOD જિલ્લાના DAHOD, સિંગવડ, દેવગઢ બારિયા, લીમખેડા, ધાનપુર, ગરબાડા, સંજેલી, ઝાલોદ, ફતેપુરા તાલુકાના 26,492 ખેડૂત લાભાર્થીઓની વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 50 કિલો ડીએપી ખાતર, 50 કિલો પ્રોમો ખાતર, 500 એમએલની નેનો યુરિયાની એક બોટલ, 25 કિલો સોયાબીન, 4 કિલો તુવેર, 2 કિલો નાગલી ખાતર બિયારણની કીટ લાભાર્થી ખેડૂતોને વિતરણ કરવામાં આવશે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યો હોવાનું જણાવ્યું હતું. આદિજાતિ વિસ્તારોમાં સરકાર તરફથી મેડિકલ કોલેજો, વિજ્ઞાન પ્રવાહની શાળાઓ, 24 કલાક પૂરતી વીજળી, પાકા રસ્તાઓ, કડાણા જળાશય યોજના અંતર્ગત પીવાનું ચોખ્ખું પાણી સહિતની અનેક સુવિધાઓ સરકાર તરફથી પૂરી પાડવામાં આવતી હોવાનું જણાવી આવનાર સમયમાં DAHOD જિલ્લાને વિકાસની પ્રગતિ તરફ લઈ જવાની વાત કરી. આવનાર સમયમાં DAHOD જિલ્લાની ધરતી પર સિંચાઈનું પાણી પૂરું પાડવાની ખાતરી આપી જિલ્લાનું ખેડૂત કૃષિ પાલન ક્ષેત્રે પણ સુખ સમૃદ્ધિ બને, સરકાર તરફથી પૂરતી સહાયનો લાભ લે તેમજ વિકાસની દિશામાં આગળ આવવા ખેડૂત વર્ગને હાકલ કરી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.